સમાચારમાં આગળ વાત કરીએ તો પુલીન પાર્ક એકમાં બાર વર્ષથી બોલાવાય છે ગરબાની રમઝટ. અમદાવાદના નરોડાના દહેગામ રોડ પાસે આવેલા ગૌતમ ફ્લેટ્સની બાજુમાં આવેલા પુલીન પાર્ક એકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબાની રમઝટ બોલાવાઈ રહી છે. નવરાત્રિના આયોજક તેમજ સભ્ય તરીકે ડોક્ટર સોનલ પટેલ અને ચિરાગ પટેલ ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે વાતચીત કરતા જણાવે છે કે અમારી સોસાયટીમાં છેલ્લા બાર વર્ષથી આ જ રીતે ગરબાનું આયોજન થાય છે. સોસાયટીના તમામ બોતેર પરિવારો અમારી સાથે નવરાત્રિમાં ભાગ લેતા હોય છે, જેમાં બાળકોથી લઈને વડીલો પણ ગરબાના તાલે ઝૂમતા હોય છે. ખાસ દશેરાના દિવસે નવરાત્રિ નહીં પરંતુ ઇનામ વિતરણ ઇનામ વિતરણ અને સોસાયટીના તમામ સભ્યો માટે ડિનરનું પણ આયોજન કરવામાં આવે છે.
દર્શક મિત્રો, જ્યારે આજે પાંચમું નોરતું છે ત્યારે અમે લોકો અમદાવાદના નરોડા દહેગામ રોડ ઉપર આવી ચૂક્યા છીએ. સમગ્ર ગુજરાત નવરાત્રીની ધૂમ મચાવી રહ્યું છે ત્યારે અમદાવાદની વાત જ કંઈક અલગ હોય છે. ત્યારે નરોડા દહેગામ રોડ ઉપર પુલીન પાર્ક વન સોસાયટીમાં આવી પહોંચ્યા છીએ, જ્યાં હાલ પાંચમા નોરતે નવરાત્રીના તમામ ખેલૈયાઓ તૈયાર થઈ ચૂક્યા છે, રમી રહ્યા છે, ગરબાના તાલે ઝૂમી રહ્યા છે. સતત નવરાત્રીનું આયોજન છે. આપણે ચિરાગ પટેલ પાસેથી જાણીશું, જે અત્યારે અહીંયા સોસાયટીના સભ્ય છે, મેમ્બર છે, કે કેવા પ્રકારની નવરાત્રીનું આયોજન છે. ચિરાગભાઈ,
અત્યારે બહુ જબરજસ્ત નવરાત્રિનો માહોલ છે અને અમારી સોસાયટીમાં વર્ષોથી બધા જ સાથે મળીને બહુ આનંદથી અને ઉત્સાહથી નવરાત્રિ ઉજવીએ છીએ.
ચિરાગભાઈ, જે રીતે ઉત્સાહથી તમે ઉજવો છો, કેટલા વર્ષથી નવરાત્રીનું ખાસ કરીને આપણે સોસાયટીમાં આયોજન થાય છે?
આ સોસાયટીની અંદર મારા જાણવા પ્રમાણે પાંત્રીસ વર્ષથી નવરાત્રિ ઉજવાય છે.
ઓકે ઓકે અને તમામ લોકો અહીંયા સહભાગી બને છે? કેટલા પરિવારો સહભાગી બને છે?
અમારી સોસાયટીમાં સિત્તેર મકાન છે અને તમામ પરિવારના સભ્યો બધા એક જ પરિવાર છે એમ માનીને નવરાત્રિનો તહેવાર ઉજવે છે.
ઉદ્દેશ્ય ઉદ્દેશ્ય શું નવરાત્રી કરવાનો?
નવરાત્રિનો ઉદ્દેશ એક છે કે બધા સાથે મળીને હળી મળીને રહી શકીએ, પ્રેમ ભાવ વધે, લાગણી વધે.
પ્રેમ ભાવ વધે, લાગણી વધે, બધા વધે. અને ખાસ કરીને આજે પાંચમું નોરતું છે, તો હવે આવનારા જે ત્રણ ચાર દિવસ છે એમાં રોજ જે ખેલૈયાઓ છે એનો ઉત્સાહ વધી રહ્યો છે, ખાસ કરીને કેવું?
અમારે ત્યાં પહેલા દિવસથી જ તમને આ દેખાય છે એટલી જનસંખ્યા દેખાય છે અને બધાનો ઉત્સાહ બહુ સારો છે અને હજુ પણ વધુ રહેશે એમ.
અને બાળકો બી ગરબામાં નવરાત્રીમાં સાથે કેટલા કેટલા વાગે ચાલુ થાય છે?
હા, બધા બાળકો સાથે.
કેટલા વાગે?
અમારે ત્યાં નવરાત્રિ નવ વાગે ચાલુ થાય છે,
ખાસ કરીને ગૃહમંત્રીએ કીધું છે આખી રાત ગરબા રમો.
એટલે ગૃહમંત્રીશ્રીએ કીધા પછી અમે એક વાગ્યા સુધીનો ટાઈમ કર્યો છે. હવે ધીરે ધીરે થોડો ઉત્સાહ વધશે એમ વધારશું.
અમારી સાથે ચિરાગભાઈ કહી રહ્યા છે જે રીતે ખાસ અત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે બાર વાગ્યા સુધી નહીં પરંતુ આખી રાત ગરબા રમે ખેલૈયાઓ, તેના નિવેદન બાદ અમે એક વાગ્યા સુધીનું આયોજન કર્યું છે. હવે અમારી સાથે સોનલબેન પટેલ, જે ડોક્ટર છે પોતે અને પોતે ગવર્મેન્ટ અધિકારી છે ભાવનગરમાં, એમની પાસે જાણું જાણીશું, તેઓ સોસાયટીના જ રહેવાસી છે. સોનલબેન, જણાવશો આયોજન વિશે.
હા, અમારી સોસાયટીમાં લગભગ આ હું મારા મેરેજ પછીની આ ત્રીજી પેઢી ચાલુ થઈ છે. ત્રીજી પેઢીથી અમારા ત્યાં નવરાત્રિનું ભવ્ય આયોજન થાય છે અને તમામ સોસાયટીના સભ્યો સાથે મળીને અમારા ત્યાં જમણવારનું કે ડે બાય ડે જે દરેક ડ્રેસિંગ માટેનું હોય કે પછી કોઈ બી પ્રોગ્રામ હોય, દરેકમાં સરસ રીતે સહકાર આપે છે.
અને જે રીતે તમે કીધું કે દશેરાના દિવસે જમણવારનું આયોજન હોય છે, એની એની વિશેષતા શું, કેવી રીતે કરો છો આયોજન?
હા, જમણવારનું આયોજન અમારા ત્યાં કેવું છે, આમ તો બધા સભ્ય સાથે મળીને અમે અમે કરીએ છીએ, બધાના યોગદાનથી જ કરીએ છીએ, પરંતુ કોઈને વધારે કંઈ કોન્ટ્રીબ્યુશન આપવું હોય, કોઈ દાતાથી આપવું હોય તો બી એ આપી શકે છે. અને બહુ સરસ આયોજન થાય છે બધાનું, બહુ જ વધારે પડતું અમારે ત્યાં ભાગીદારી રહે છે બધાની.
તમામ પ્રકારના લોકો, જેમ કે બાળકોથી લઈને તમામ વડીલો આમાં તમારી સાથે,
દરેક દરેક મેં કહ્યું ને, મારા મેરેજ પછીની આ થર્ડ જનરેશન છે જે આ સોસાયટીમાં ગરબા રમે છે અને દરરોજ બધાનું ઇન્વોલ્વમેન્ટ એટલું બધું હોય છે ને કે ડ્રેસિંગથી લઈ અને નાના બાળકને પ્રાઇઝ આપવાનું, પ્રોત્સાહન આપવાનું, દરેક વસ્તુમાં બધાનું સરસ.
અને જે રીતે તમે ભાવનગર તમે જોબ કરો છો, ગવર્મેન્ટ જોબ છે, તો ભાવનગરમાં બી સારી નવરાત્રી થાય છે, તો અહીંયા આવવાનું એટલે તમે
હા, થાય છે. ના, એકચ્યુઅલી અમદાવાદની નવરાત્રિની વાત જ જુદી છે અને મારું બાય બોર્ન હું અમદાવાદની છું, એટલા માટે મને એવું થાય કે હું અહીંયા રહું એમ.
નવરાત્રી તો એવું કહેવાય છે કે નવરાત્રી ડાયરો તો બધું સૌરાષ્ટ્રમાંથી આવ્યું છે, તો એ વિશે આપ શું કહેશો? અને ભાવનગર તો સૌરાષ્ટ્રનું
હા, નહીં, ભાવનગરમાં બહુ સરસ થાય છે. એકચ્યુઅલી હું અહીંયા પૂરી નવરાત્રિ નથી હોતી, પણ એક બે દિવસ રજા રાખીને હું અહીંયા હાજરી આપું છું, પણ અમદાવાદનો માહોલ જ જુદો હોય છે.
નવરાત્રીમાં ભાવનગર, તમે અહીંયા જ જન્મ્યા છો ભાવનગર, અમદાવાદમાં, તો ત્યાં કોઈ દિવસ રમ્યા છો ભાવનગરમાં?
અહીંયા જ જન્મી છું. હા, અમદાવાદનો છે.
કોઈ દિવસ તમે આયોજન?
હા, રમું છું ને, આમ ત્યાં જ હોઉં છું મોસ્ટ ઓફ. એક બે દિવસ રજા રાખીને હું અહીંયા આવું ત્યારે અહીંયા આનંદ માણું છું, પણ આમ ભાવનગરમાં ભાવનગરમાં બી ઉત્સવ બહુ ફાઇન થાય છે.
તો આ વર્ષે હવે ગૃહમંત્રીના નિવેદન બાદ આપ સવાર સુધી ગરબા રમશો કે એક વાગે બાર વાગે જતા રહેશો?
હા, એટલે એકચ્યુઅલી પહેલાં જ્યારે અમે કોલેજમાં ને એમાં હતા ત્યારે અમે છ છ વાગ્યા સુધી રમતા હતા, પછી ધીમે ધીમે બાર વાગ્યાનો ને એવો સમય થઈ ગયો. પણ જ્યારે હવે જ્યારે આમ કહેવામાં આવ્યું છે કે હવે ટાઈમ લંબાવ્યો છે, ત્યારે એટલો બધો ઉત્સાહ વધી ગયો છે અને જેવું એનાઉન્સમેન્ટ થયું એ પછી અમારા ત્યાં સોસાયટીમાં બે વાગ્યા સુધીનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. ધીમે ધીમે અમે એવું ઈચ્છીએ છીએ કે પાંચ છ વાગી જાય.
અત્યારે તમે દીવાથી એક રીતનું એક સારું કંઈક ત્યાં પોઝ આપી રહ્યા છો, તો એ શું છે એ વિશે જણાવો.
નહીં, આમ તો
અલગ હતું એક, ક્યાંય અમે જોયું નથી.
નહીં, એ તો એ તો આ દીવા એક એવી વસ્તુ છે કે એક લાઇટ છે, જીવનમાં પ્રકાશ આપે છે. પાછું નવરાત્રિ એ કેવું મા અંબાનો એવો સરસ દુર્ગા માનો તહેવાર છે, એટલે દિવાળી અને નવરાત્રિ એ આમ જોઈએ તો ફેસ્ટિવલ ઓફ લાઇટ જ કહેવાય, જે જીવનમાં તમારા એક શું કહેવાય કે મોટિવેશન આપે અને ઉજાસ લાવે અને એક આનંદનો પર્વ છે.
ખાસ કરીને કોરોનાનો કપરો કાળ જોયા બાદ આપણા ભારતમાં, ગુજરાતમાં ખુશીનો માહોલ પાછો લોટ્યો છે, તો હવે ધીરે ધીરે બધું વાતાવરણ સારું.
એ પછી આ પહેલી વખત એવું સરસ છે. હા હા, એ એમાં આવી રહ્યું છે અને આ વખતની નવરાત્રિ ખરેખર બેસ્ટ છે.
તો આ હતા પુલિન પાર્કના જે અત્યારે હાલ મેનેજમેન્ટ કરે છે ડૉક્ટર સોનલબેન પટેલ. તેમનું કહેવું છે કે હું તો ભાવનગર રહું છું, પરંતુ હું અમદાવાદમાં જન્મી છું અને અમદાવાદની નવરાત્રી મને પસંદ છે, જોકે સૌરાષ્ટ્રની વાત જ જુદી છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Oida, news for India, Ahmedabad.